જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. આજે આપણે વાત કરીશું ઇન્દિરા એકાદશીની. શું તમને ખબર છે, ઇન્દિરા એકાદશી માત્ર ઉપવાસનો દિવસ નથી, પણ પિતૃઓને મોક્ષ અપાવવાનો સર્વશ્રેષ્ઠ અવસર પણ છે. આજના વિડીયોમાં આપણે જાણીશું ઇન્દિરા એકાદશીની કથા, મહાત્મ્ય તથા ખાસ ઉપવાસ વિધિ વિશે. તો અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. તો સૌ પ્રથમ જાણીએ ઇન્દિરા એકાદશીની પૂજા વિધિ. ઇન્દિરા એકાદશીના વ્રતમાં સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ભગવાન વિષ્ણુની પૂજા થાય છે. એમાં પણ શાલિગ્રામ સ્વરૂપની પૂજાનું વિશેષ મહત્વ કહ્યું છે. ભગવાન વિષ્ણુને ગંગાજળ, અક્ષત અને પંચામૃતથી અભિષેક કરીને પીળું ચંદન અને પીળા પુષ્પોના શણગાર કરવામાં આવે છે. ઘીનો દીવો અને ભોજનમાં ફળો, તુલસીના પાન કે થાળ ધરાય છે. આ ઉપરાંત મૌન રહીને મંત્રજાપ અને વ્રતકથા શ્રવણ કરવામાં આવે છે. એકાદશીના દિવસે ખાસ પિતૃઓને યાદ કરીને બ્રાહ્મણોને ભોજન તેમજ યથાશક્તિ દાન દક્ષિણા કે વસ્ત્રો અર્પણ કરવાથી પિતૃઓની અતૃપ્ત ઈચ્છાઓ પૂર્ણ થાય છે. એ પુણ્યને પરિણામે તેઓ મુક્ત થાય છે. તેમજ વ્યક્તિના પોતાના જીવનમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. જો ભોજન કે દાન દક્ષિણા આપવાની અનુકૂળતા ન હોય તો ફક્ત મંદિરે શ્રદ્ધાપૂર્વક સીધો આપીને પણ પિતૃઓનું કલ્યાણ કરી શકાય છે. જેમાં એક થાળમાં લોટ, ચોખા, દાળ, કઠોળ, ઘી, ગોળ, ખાંડ, ફળ અને તુલસીના પાન સાથે દક્ષિણા રાખી અને નજીકના શિવ મંદિરે અથવા કોઈ બ્રાહ્મણને ઘરે આપવામાં આવે છે. આ દિવસે મંદિરમાં કે ઘર આંગણે ભજન અને સત્સંગ કરવાથી પણ સૌનું કલ્યાણ થાય છે. ઇન્દિરા એકાદશી પાપહરણી છે અને મોક્ષદાયિની છે. હવે આગળ સાંભળીએ ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય. ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી યમલોકમાંથી મુક્તિ મળે છે એવું આપણા પુરાણોમાં કહેવાયું છે. તો આ એકાદશી સર્વ પાપોમાંથી મુક્ત કરનારી છે એવું સ્વયં ભગવાન કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું છે. શ્રાદ્ધ પક્ષમાં આવતી આ એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે અને વ્યક્તિ પોતે પણ પાપ મુક્ત બને છે.
એમાં પણ જો આ તિથિએ પિંડદાન, તર્પણ કે બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવે તો મૃતકોને મોક્ષ મળે છે એવી પણ માન્યતા છે. ઉપનિષદોમાં કહ્યું છે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પૂર્વજો સંતુષ્ટ થાય છે. માટે ઇન્દિરા એકાદશી નિમિત્તે ભગવાન વિષ્ણુની પૂજા અને વૃક્ષારોપણ કરવાથી તથા પીપળે પાણી આપવાથી ભગવાન પણ પ્રસન્ન થાય છે અને પિતૃઓના આશીર્વાદ પણ મળે છે. આ ઉપરાંત જે પિતૃઓ જાણ્યા અજાણ્યા કર્મો માટે યમરાજ પાસે દંડ ભોગવી રહ્યા હોય તેમની મુક્તિના સંકલ્પ સાથે કરેલું વિધિપૂર્વકનું ઇન્દિરા એકાદશી વ્રત તેમને સદગતિ અપાવે છે. આ ઉપરાંત વ્યક્તિ પોતાનાથી થયેલા જાણ્યા અજાણ્યા પાપોના પ્રાયશ્ચિત કે મુક્તિ માટે પણ ઇન્દિરા એકાદશીનું વ્રત કરી શકે છે. હવે સાંભળીએ ઇન્દિરા એકાદશીની કથા વાર્તા. આપણા પૂર્વજો અને વડીલોએ પણ ઇન્દિરા એકાદશીનું મહત્વ પેઢી દર પેઢી પીરસ્યું છે, તો એની મહિમા યુગોયુગથી ચાલતી આવે છે, જેની એક પ્રચલિત કથા સતયુગ સાથે જોડાયેલી છે. તો ચાલો તે કથા સાંભળીએ. આ પૌરાણિક કથા અનુસાર સતયુગમાં મહિષ્મતી નામે એક મોટું નગર હતું, જેના રાજા હતા ઇન્દ્રસેન. તેઓ મહાપ્રતાપી અને પ્રજાવત્સલ રાજા હતા. તેમના કર્તવ્યનિષ્ઠ શાસનમાં તેમના રાજ્યમાં સૌ લોકો પણ ધર્મ, ભક્તિ અને કર્મ પ્રધાન થઈને રહેતા, તેમજ સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભોગવતા હતા. એક દિવસ રાજાને જાણવા મળ્યું કે તેમના પિતાશ્રી કોઈ અજાણ્યા જ કર્મની સજા યમલોકમાં ભોગવી રહ્યા છે. એ જાણીને તેઓ વ્યથિત થયા. તેમણે પોતાના દરબારમાં ઉપસ્થિત જ્ઞાની અને વિદ્વાનો સમક્ષ પોતાની સમસ્યા વ્યક્ત કરી. એ લોકોએ રાજાને ઇન્દિરા એકાદશીએ વ્રત કરવાનો ઉપાય બતાવ્યો. રાજા ઇન્દ્રસેન અને તેમના પત્નીએ વિધિવત સંકલ્પ લઈને ઉપવાસ કર્યો, સાથે સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરી. ત્યારબાદ પિતાશ્રીનું સ્મરણ કરી સૌ બ્રાહ્મણોને ભોજન કરાવીને દાન દક્ષિણા અર્પણ કર્યા. પરિણામે રાજાના પિતાશ્રી યમલોકની પીડાથી મુક્ત થયા, તેમજ રાજા પણ આજીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભોગવીને અંતે મોક્ષ પામ્યા. આમ આ પૌરાણિક કથા યુગોથી ઇન્દિરા એકાદશીની મહિમા કહેતી આવે છે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.